નમસ્તે તમામ CRC મિત્રો, હું છું બ્લોક મહેશ મુરવા હડપ. આજે આપણે CRCની નવી એપ્લિકેશન આવી છે એ બાબતે થોડું ચર્ચા કરીશું અને સમજાવીશું કે કઈ રીતે હવે નવી એપ્લિકેશનમાં કામ કરવાનું છે. તો સૌપ્રથમ ગ્રુપની અંદર તમને એપીકે ફાઇલ આવી ગઈ હશે, તો એપીકે ફાઇલ ઓપન કરશો એટલે આ ટાઈપનું આવશે અને એ રીતે ઇન્સ્ટોલ થશે. ઇન્સ્ટોલ થઈ ગયા બાદ એ ઓપન થશે. હવે આપણે એને ઓપન કરીશું. હવે અહીંયા આઈડી અને પાસવર્ડ બંને મેં ગ્રુપની અંદર આપેલા છે. તો અહીંયા CRC લખવાનું, CRC, પછી આપણે ક્લસ્ટર કોડ, ખાસ એ ધ્યાન રાખવાનું કે આ CRC જે છે એ સ્મોલમાં જ લખાય, કેપિટલમાં ના લખાય. આઈડી પાસવર્ડ નાખ્યા બાદ સીધું લોગિન કરશું. લોગિન કરશું આપણે એટલે આ ટાઈપનું લોગિન થઈ જશે. હવે લોગિન જેવું થશે એની અંદર CRCનું નામ અહીંયા ડિસ્પ્લે કરે જ છે અને એમાં ક્લસ્ટર આઈડી. તો આની અંદર અત્યારે ત્રણ ચાર આઇકોન છે. એની અંદર એક આ લોગઆઉટનું આઇકોન છે, એ લોગઆઉટ ઉપર ક્લિક કરશો તો જ એપ્લિકેશનથી લોગઆઉટ થશે. પછી આ પ્રોફાઇલ છે. હવે પ્રોફાઇલ છે એ બી હું તમને સમજાવું. સૌપ્રથમ તો આ જે ચાર આઇકોન બતાવે છે એની અંદરમાંથી આપણે પહેલાં પ્રોફાઇલ ચેક કરવાની છે કે આપણી પ્રોફાઇલની અંદર કોઈ સ્પેલિંગ મિસ્ટેક નથી કે કોઈ જે આ બેઝિક ડિટેલ છે CRCની એ કોઈ પ્રોબ્લેમ તો નથી ને, એટલે મીન્સ કે અપડેશનમાં કોઈ ભૂલ તો નથી આવી ને. એમાં ડિગ્રી છે, ઈમેલ છે, આપણો ઈમેલ હોય તો ઈમેલ જોઈ લેવાનો. પછી મોબાઈલ નંબર જો સુધારવાનો હોય તો મોબાઈલ નંબર સુધારી શકશો, ડેટ ઓફ બર્થ તમે સુધારી શકશો, પછી મેલ કેટેગરી, પછી જોઈનિંગ ડેટ, ડેપ્યુટેશન રેગ્યુલર, આ ટાઈપની. હવે જે અપોઇન્ટમેન્ટ ટાઈપ છે, અપોઇન્ટમેન્ટ ટાઈપ અને વર્ક ટાઈપ, આ બે વસ્તુ છે એ ચેન્જીસ આપણા બ્લોક લેવલે તમારે આપવાનો રહેશે. અને એના સિવાય જે બેઝિક ડિટેલ છે એ બધી તમે જાતે ચેન્જ કરી શકશો. આ થઈ ગઈ આપણી બેઝિક ડિટેલની વાત. હવે આવશે સ્કૂલ વિઝિટની માહિતી. હવે સ્કૂલ વિઝિટની માહિતીના આજે પહેલી તારીખ છે એટલે અહીંયા કેલેન્ડરમાં આવી જશે. હવે કેલેન્ડરમાં આવશે એની અંદર જો કલર પણ આપેલા છે કે જો કેસરી કલર છે એટલે 7 અને 1, 7 અને 21 તારીખ, આ બે દિવસ તમારું હેડક્વાર્ટર રહેશે. અને જે બ્લુ કલરના આઇકોન જે છે એ સ્કૂલ વિઝિટ છે. પછી આની અંદર જો તમારી બ્લોક વિઝિટ હશે તો એ પ્રમાણે તમારું બ્લોક વિઝિટનું પણ આમાં કલર ચેન્જ થશે. તો આજની જે તારીખ છે એના ઉપર તમે વિઝિટ ઉપર ક્લિક કરશો એટલે શાળા અને ક્લાસ બંને ખુલશે. હવે સ્કૂલ ઉપર તમે ટચ કરશો એટલે આની અંદર તમારું જીઓ લોકેશન પૂછશે. હવે જીઓ લોકેશન યસ કરી દેવાનું અને ત્યારબાદ આ બધી શાળાની માહિતી ખુલશે. આ શાળાની માહિતીમાં જેવું ક્લિક કરશો એટલે આ કયા પ્રકારની શાળા છે, એટલે એની અંદર શાળામાં કેવું સ્કૂલ ઓફ એક્સેલન્સ છે, પીએમસી છે, એ ટાઈપનું અહીંયા પૂછવામાં આવશે. જો આની અંદર કોઈ ચેન્જીસ હોય તો એ તમારે બ્લોક કક્ષા જાણ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા એસવીએસ શાળા વિકાસ સંકુલનું નામ, પછી ગુણવત્તા વિકાસ વર્તુળનું નામ, અહીંયા જેટલી પણ માહિતી છે એ તમારે ભરી અને સેવ કરશો ત્યારબાદ અહીંયા શાળાની માહિતી છે ને એ આઇકોન બ્લુ થશે. પછી જેમ કે શાળા પ્રાર્થના સભા, હવે જો પ્રાર્થના સભામાં જોડાઈ શક્યા હોય તો જેવો તમે હા કરશો તો અહીંયા સેલ્ફી સાથે ફોટો પાડવાનો છે અને સેલ્ફી સાથે ફોટો પાડ્યા બાદ આની અંદર જેટલા પણ પ્રશ્ન પૂછવામાં આવેલા છે એનું આપણે જવાબ દેવાનો છે. એવી જ રીતે હાજરીની માહિતી છે. એવી રીતે અગાઉ તમે જે બધા ઇન્ડિકેટરની માહિતી ભરતા હતા એ મુજબ અહીંયા કરવાનું છે. એના બધા ઇન્ડિકેટર ભર્યા બાદ છેલ્લે શાળા છૂટ્યાનો ફોટો એ પણ તમારે અપલોડ કરવાનો છે. હવે આની અંદર ધ્યાન એ રાખવાની વાત છે કે જ્યારે તમે આ શાળા અપડેટ કરો છો એ તમે શાળાની અંદર રહીને અપડેટ કરવાનું છે. જો તમે બહારથી કે ગેટ પાસેથી કે એવી રીતના તમે અપડેટ કરશો તો આ શાળા જીઓ ફેન્સિંગ આઉટ બતાવશે, એ ખાસ નોંધ લેવાની રહેશે તમામ CRC મિત્રોએ. પછી આજની તારીખમાં જેટલા પણ જે તમારે શાળા વિઝિટ કરવાની છે એનું આખું મહિનાવાઇઝ રિપોર્ટ આવી ગયું છે. જેમ કે આજની પહેલી તારીખ છે તેમાં નવચેતન માધ્યમિક શાળા છે, પછી આવતીકાલે એટલે ખટવા પ્રાથમિક શાળા છે. આ મુજબની બધી માહિતી છે. ઓકે, એટલે આ રીતે એપ્લિકેશનમાં થોડો ઘણો સુધારો કર્યો છે અને તમારા લેવલથી આજની તારીખમાં જ તમે તમામે લોગિન કરી દેવું અને આ જ એપ્લિકેશનથી શાળાની શરૂઆત કરવાની રહેશે. તો આ એપ્લિકેશનમાં અત્યારે આટલું જ છે. કોઈ વધુ નવું અપડેટ આવશે તો તમને ફરીથી જાણ કરવામાં આવશે. નમસ્તે, તમામનો આભાર.